Rajkot ના જસદણ નજીક આવેલા આટકોટમાં 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ કરનાર નરાધમ પોલીસની પકડમાંથી ભાગવા જતા પોલીસે ગોળીબાર કર્યો. ઘટનાના પંચનામા દરમિયાન રામસિંહ નાસી છૂટવાના ઈરાદે પોલીસ પર ધારિયા વડે હુમલો કર્યો, જેમાં એલસીબીના હેડ કોન્સ્ટેબલને છાતી અને હાથના ભાગે ઈજા પહોંચી. અન્ય પોલીસ કર્મચારીઓ પર હુમલો કરવા જતા બે પોલીસ અધિકારીઓએ સ્વ બચાવમાં એક એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેના કારણે આરોપીને પગના ભાગે ઈજા પહોંચી હતી. જે બાદ ઈજાગ્રસ્ત આરોપી અને પોલીસકર્મીને કેડીપી હોસ્પિટલ આટકોટ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. પોલીસ પર હુમલો કરવા અને ભાગવાનો પ્રયાસ કરવા બદલ રામસિંહ વિરુદ્ધ આટકોટ પોલીસ સ્ટેશન ખાતે વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ટીમ સાથે ત્યાં પંચનામો કરવા માટે ગયા હતા. પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતાં જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે.